બેન ગુજરી ગઈ ત્યાં સુધી આપણે છુપાયેલું રાખીએ છીએ, શરમ આવી જોઈએ.
ઓપરેશન હું નથી કરતી ભાઈ.
પણ નથી તો પછી રિફર હવારે કરતી વાત તમે રાજકોટ લઈ જાઓ એમ કે બેન ગુજરી નથી ગયા, આટલું જ એમ પૂછીએ, છુપાવેલું નથી રાખતા ને તમે?
ઈ સર્જનને પૂછવાનું, મને નહીં.
અચ્છા, તમને ખબર ના પડે જીવે છે મૃત્યુ પામ્યા?
અમારે
તમે ડોક્ટર છો, શું છો?
Thangadhમાં તબીબી બેદરકારીના કારણે એક મહિલાના મોતનો મામલો સામે આવ્યો છે. પીડિત પરિવારનો આક્ષેપ છે કે તબીબની બેદરકારીને કારણે મહિલાનું મૃત્યુ થયું છે. આ ઘટનાએ તબીબી વ્યવસ્થાની ખામી સામે સવાલો ઊભા કર્યા છે. શું છે આખો મામલો, એની વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે અફનાન. આ ઘટનાની જાણ થતાં આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા અને તેમની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી. હોસ્પિટલમાં ગુસ્સે ભરાયેલી સ્થિતિ જોવા મળી હતી. રાજુ કરપડાએ લોકો સાથે વાત કરતા શું કહ્યું તે જોઈએ.
કે જ્યાં સુધી પીએમ નહીં થાય ત્યાં સુધી આપણે કાંઈ પણ કરીશું તેનો કોઈ મને મતલબ દેખાતો નથી. ડેડ બોડી ઉપર રાજકારણ કરવું એ આપણું કામ નથી ભાઈ. એટલે અહીંયાથી પીએમ રિપોર્ટ માટે પીએમ કરવાનું થાય, એમાં ફોરેન્સિક પીએમ કરવામાં આવે, 3, 4, 5 ડોક્ટરોની પેનલ હોય, એ પેનલ દ્વારા પીએમ કરવામાં આવે ને અહીંથી પીએમ માં લઈ જાય રાજકોટ, તો અહીંયાથી આપણી ટીમ પણ એમાં સાથે જશે. આપણી મુખ્ય જે વાત છે પરિવારની અને તમારા અને મારા બધાની, કે ખરેખર ડોક્ટરની બેદરકારીથી ઘટના ઘટી હોય તો ડોક્ટર ઉપર ગુનો દાખલ થવો જોઈએ, ધરપકડ થવી જોઈએ. બીજી વાત છે કે આ ઘટનામાં જે કંચનબેનનું અવસાન થયું એના બે બાળકો છે નાના, તો એ બાળકો માટે પણ આપણી માંગણી હોય, સ્વાભાવિક છે બાળકોને જીવન નિર્વાહ નીકળી શકે, બાળકને સહાય મળે, એના માટેની આપણી માંગણી હોય. મારી વાત વ્યાજબી લાગે છે તમને? મારી વાત બરાબર છે? ભાઈ હાથ ઊંચા કરો, બધાને બરાબર લાગવી હોય તો. તો આપણી વાત એ છે કે આપણે અહીંયા કોઈ પણ પોલીસ સાથે ઘર્ષણનો મતલબ મારી દ્રષ્ટિએ વ્યાજબી નથી. આપણી વાત એટલી છે કે જે જવાબદાર ડોક્ટર છે એના પર કાર્યવાહી થવી જોઈએ. આપણી વાત એટલી છે કે પીડિત પરિવારને ન્યાય મળવો જોઈએ. મારી વાત બરાબર છે? તો અત્યારે ડેડ બોડીને ફોરેન્સિક પીએમ માં મોકલે છે રાજકોટ, અને એ ડેડ બોડીની સાથે આપણા અહીંયાથી આપણી ટીમ એની સાથે જવાની છે. તો આપણે શાંતિથી અહીંયાથી ડેડ બોડીને રાજકોટ જવા દઈશું. મારી વાત બરાબર છે? ખોટો વિવાદ, ખોટું ઘર્ષણ, આપણે અહીંયા જવાબદાર ડોક્ટર સામે કાર્યવાહી કરાવવાની છે, પોલીસ સાથેનું આપણું ઘર્ષણ નથી.
હાલમાં મૃતદેહને વધુ તપાસ માટે ફોરેન્સિક પોસ્ટમોર્ટમ માટે રાજકોટ લઈ જવામાં આવ્યો છે. પીડિત પરિવારની માંગ છે કે જવાબદાર તબીબ સામે સખ્ત કાર્યવાહી કરવામાં આવે અને તેમને યોગ્ય ન્યાય મળે. આ ઘટનાને લઈને સ્થાનિક લોકોમાં પણ ભારે રોષ છે. લોકોની માંગ છે કે આવી બેદરકારીના કેસમાં તબીબ સામે કડક પગલાં લેવાય, જેથી આવું ફરી ના બને.
આ સમગ્ર ઘટના પર સરકારી તંત્ર શું પગલાં લે છે એ જોવાનું રહેશે. જો કોઈ તબીબી વ્યવસ્થામાં ભૂલો થાય તો નિર્દોષને જીવ ગુમાવવા ના પડે તે માટે કડક પગલાં લેવાય તે જરૂરી છે. આ વિશે તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરીને જણાવજો અને જોતા રહો Vibes of India. આભાર.